આજે સહારકની અંદર આપણે જોઈએ તો આપણે જે ઘટના જે બની રહી છે તેમાં કયા કયા દેશો સૌથી વધુ પ્રભાવિત થશે?
બાંગ્લાદેશનું અર્થતંત્ર તળિયે જશે. મણિપુરની અસરો પણ એક સ્ફોટક સ્થિતિ હશે. એક આપણે ઉત્તરની સીમાઓ સાચવવી પડશે.
હમ
આ વખતના જે ગ્રહો છે એ આંગ્લ દેશ, આંગ્લ એટલે યુરોપિયન દેશો, ખાસ કરીને જ્યારે વૃષભ રાશિ પર જ્યારે ગ્રહ આવશે શનિનો, ત્યારે આ વસ્તુ વધારે સ્ફોટક થશે.
હમ હમ યુરોપિયન દેશો.
પાણીજન્ય બાબતો છે, સમુદ્રમાં ક્યારેક ઘટનાઓ બની શકે, સમુદ્રની ઘટનાઓ નકારી નથી શકાતી.
હમ
આ જે યોગો બની રહ્યા છે એ કુંભ રાશિમાં બની રહ્યા છે, એટલે
બરાબર છે. વિશ્વની જે મહાન સત્તાઓ છે એના લીડરો છે, તો આજે ડોનાલ્ડ ટ્રમ્પ માટે પણ અમેરિકા ચલાવવું અઘરું છે. તો નરેન્દ્ર મોદીની આ સંદર્ભમાં કેવી ભૂમિકા, એમની પણ કસોટી કયા લેવલ સુધી થઈ શકે? ડોર્મન્સી કન્ડિશનમાં છે ચીન, જ્યારે એક આક્રમક સહારકની ભૂમિકામાં સીધામાં આવશે ત્યારે પરિસ્થિતિ શું નિર્માણ થશે? આજે સહારકની અંદર આપણે જોઈએ તો આપણે જે ઘટના જે બની રહી છે તેમાં કયા કયા દેશો સૌથી વધુ પ્રભાવિત થશે અને કયા વિસ્તારોની અંદર આની સીધી ઇમ્પેક્ટ જોવા મળશે, અને આ ઘટનાઓ બને એમાં સામાન્ય જનમાનસ જે લોકો છે એને કઈ બાબતોનું ધ્યાન રાખવું દાદા, એના વિશે ખાસ પ્રકાશ પાડશો.
એમાં આપણે કુર્મચક્ર પ્રમાણે જવું પડે. અને આજે સિંહ રાશિમાં મંગળનો યોગ છે, અગ્નિના દેશો તરફ જાય છે. અગ્નિ ખૂણા પર આપણે જોવા જઈએ તો દક્ષિણના આપણે કર્ણાટકને આપણે વિદર્ભને મહારાષ્ટ્ર ગણ્યું, પણ એમાં બાંગ્લાદેશ સુધી અસર થાય, શ્રીલંકા સુધીની અસર થાય.
હમ હમ
એટલે બાંગ્લાદેશ સળગ છે, બાંગ્લાદેશનું અર્થતંત્ર તળિયે જશે અને બાંગ્લાદેશ છે એને ભારત સાથે ચેડા ના કરે એ જોવું પડશે.
હમ
બાંગ્લાદેશ એની આપમેળે જ ભાગી જશે.
બરાબર.
પરંતુ મણિપુર જે છે પૂર્વના ભાગો, એના ઉપર પણ કુર્મચક્ર લાંબી અસર કર્યું છે. એટલે મણિપુરની અસરો પણ એક સ્ફોટક સ્થિતિ હશે.
હમ
અને ઉત્તર ભારતમાં તો ક્યારેક હરિયાણા, પંજાબ અને ઉત્તર ભારતમાં છેક આપણે ઉત્તરની સીમાઓ સાચવવી પડશે, કારણ કે આ હાઇડ્રન પ્રવૃત્તિ છે ચીનના ભાગ સુધી, છેક દરિયા કિનારાના ભાગોથી લઈને કુંભ રાશિ છે ખડકાળ પ્રદેશ બતાવે છે.
હમ હમ હમ
ખડકાળ પ્રદેશો કયો કહે છે? આપણે બલુચિસ્તાનનો ભાગ, પાકિસ્તાનનો થોડો ખડકાળ ભાગ, અને ખડકાળ ભાગ છે આપણો હિમાલયનો ઉપરનો ભાગ.
હમ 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 બરાબર છે.
અને હિમાલયના ઉપરનો ભાગ કુંભ રાશિની અસરો રશિયા બતાવે છે.
હમ હમ હમ
એટલે રશિયા અને આ વખતના જે ગ્રહો છે એ આંગ્લ દેશ, આંગ્લ એટલે યુરોપિયન દેશો, અને યવન અને મુસ્લિમ રાષ્ટ્રો, યવન યહૂદી અને મુસ્લિમ રાષ્ટ્રો.
હમ હમ યુરોપિયન દેશો. હમ હમ
ખાસ કરીને જ્યારે વૃષભ રાશિ પર જ્યારે ગ્રહ આવશે શનિનો, ત્યારે આ વસ્તુ વધારે સ્ફોટક થશે.
હમ હમ
અત્યારે મીન રાશિમાં છે એટલે પાણીજન્ય બાબતો છે, સમુદ્રમાં ક્યારેક ઘટનાઓ બની શકે, સમુદ્રની ઘટનાઓ નકારી નથી શકાતી.
હમ બરાબર છે.
સમુદ્રના માર્ગે, સમુદ્ર માર્ગ બંધ પણ કરી દે.
હમ હા.
કદાચ આ પેલેસ્ટાઇનવાળા અને જે યુદ્ધ થઈ રહ્યું છે
હમ
ઈરાનમાં, એ સમુદ્ર માર્ગ છે ને, જો કાળો સમુદ્ર, બીજા અરબ સમુદ્ર, આવા સમુદ્રના માર્ગો બંધ કરે તો આપણા જે અંદરનો જે શીપ માર્ગ છે દરિયાઈ, એ માર્ગ ફરીને જવું પડે ને, ક્રૂડ તો આપણે ક્રૂડ મોંઘું પડે.
હમ. હા, કાળો સમુદ્ર, બરાબર છે. હમ. હા, ફરી જવું. હમ હમ.
એટલે આ કેટલાક માર્ગો બંધ થશે. અને પાણીજન્ય યોગ છે તો આપણે હમણાં વાતો થતી હતી, પાણી બંધ કરવું, પાણી બંધ કરવું, પાણી બંધ કરવું, આવી વાતો થતી હતી ને, એ પાણીજન્યના કારણે.
હા, બરાબર છે. હમ.
પરંતુ એક નવી બાબત એટલું સાચવવા જેવું છે કે ખડકાળ પ્રદેશમાં પાકિસ્તાન પણ આવે છે અને પાકિસ્તાન જે છે એને હળવાશથી લેવા જેવું નથી, કારણ કે ક્યારેક અફઘાન અને પાકિસ્તાન એક પણ થઈ શકે.
બરાબર છે. હમ હમ. શક્યતાઓ છે.
મુસ્લિમ રાષ્ટ્રોનું એકત્રીકરણ થઈ શકવાની શક્યતા છે
હમ.
અને એમાં ચીન પણ ભળે, અમેરિકા પણ ભળે અને ઘણી વખત ભારતને એકલું અટુલું પાડી દે.
હમ. એવી શક્યતાઓ દેખાઈ રહી, પ્રબળ દેખાઈ રહી છે.
આ જે યોગો બની રહ્યા છે એ કુંભ રાશિમાં બની રહ્યા છે, એટલે ભારતની રાશિ મકર છે.
બરાબર છે. હમ.
મકર રાશિમાં હોત તો આપણે કંઈક સારું હોત, પરંતુ સપ્ટેમ્બર માસમાં આપણે જરા મજબૂત થઈને બહાર આવીશું એવું જણાઈ રહ્યું છે.
અને એ યોગો. હમ હમ.
એ સંહારક બાબતમાં જે એ વખતે કેવો સંહાર થશે એ તો આપણે કલ્પના કરવાની અત્યારે અકલ્પનીય છે.
બરાબર છે.
અને જ્યારે મેષમાં તો શનિ આવશે ત્યારે તો યુદ્ધ ઉન્માદ વધી જશે.
હમ હમ. હમ હમ. હમ હમ.
આપણે એમ લાગુ સુસુપ્ત થશે, પણ અણધારા બનાવો બનશે. આપણે કલ્પના કરી હતી કે અમેરિકા જેવી મહાસત્તામાં આવું બાબત બનશે.
હા દાદા, બીજો એક સવાલ એક પૂછું. હા, વિશ્વની જે મહાન સત્તાઓ છે એના લીડરો છે, તો આજે ડોનાલ્ડ ટ્રમ્પ માટે પણ અમેરિકા ચલાવવું અઘરું છે. આજે આપણે ચીન માટે પણ અઘરું છે.
આપણે ગણીએ તો
આજે ઇઝરાયલ હોય તો દરેકના જે વડા એ લોકો છે, તો નરેન્દ્ર મોદીની આ સંદર્ભમાં કેવી ભૂમિકા, એમની પણ કસોટી કયા લેવલ સુધી થઈ શકે એમ છે?
અત્યારે કસોટી જ છે.
અત્યારે કસોટી જ છે, પણ કયા લેવલ સુધી એની પરાકાષ્ઠાની લેવલ સુધી જઈ શકે એમ છે?
બધા માધાતાઓના મન ઉપર આ ગ્રહોની અસરો થશે.
ગ્રહોની અસરો છે.
આખું વિશ્વ જે છે એના માધાતાઓના મગજ ઉપર અસર છે અને બધાને યુદ્ધો ઉન્માદ છે.
હા. હમ.
આપણાના યુદ્ધો ઉન્માદ હમણાં નથી એટલે સારું છે.
હમ હમ.
જો સુસુપ્ત કે ડોર્મન્ટ બેસી રહેવામાં અત્યારે બેસી રહ્યા છે એટલે સારું છે.
હમ હમ.
બાકી આપણા માધાતાઓના મન ઉપર પણ એની અસરો થાય અને ઘણા ઘેલછા વધારે.
તો એ દાદા, એ પરિસ્થિતિ ક્યારે આ નિર્માણ થવાની શક્યતાઓ દેખાઈ રહી છે તમને? આ 25માં કેલેન્ડર વર્ષમાં તમને લાગે કે જે માંધાતાઓના મનમાં યુદ્ધોન્માદની પરિસ્થિતિ ક્યારે નિર્માણ થઈ શકે એમ છે?
અત્યારે 7મી જૂનથી તો 28મી જુલાઈમાં મંગળ કેતુનો સંહાર આવે યોગ છે.
હા.
સિંહ રાશિ એટલે અગ્નિ તત્વ આવે, આવે એટલે હથિયારો કરવા, બીજું કરવું, ત્રીજું કરવું.
હમ.
અને આની અસર ફ્રાન્સના નજીકના દેશોમાં થાય, જે યુરોપિયન કન્ટ્રીમાં, આંગ્લ દેશમાં.
બરાબર. બાંગ્લાદેશમાં, યુરોપિયનમાં.
એ યુરોપિયન દેશ અત્યારે તો સુસુપ્ત દેખાય છે, પણ યુરોપના દેશોની પણ ઇકોનોમી બગડી શકે.
હમ હમ. હમ હમ.
એને લેખાજોખામાં ક્યારેક વિશ્વ બે ભાગમાં વહેંચાઈ જાય.
અત્યારે પરિસ્થિતિ આમ પણ યુરોપની આપણે જોઈએ તો પરિસ્થિતિ, આર્થિક પરિસ્થિતિ ખરાબ જ છે એમ કહી શકીએ.
એને વિશ્વ બે ભાગમાં વહેંચાઈ જાય.
બરાબર છે.
એક ભાગમાં લગભગ આ તો આપણે કહેવા જઈએ, આ જ્યોતિષની દ્રષ્ટિએ નથી કહેતા, આ આપણે વાંચનની દ્રષ્ટિએ કહીએ છીએ.
હમ હમ
જ્યોતિષની દ્રષ્ટિએ કહેવા જઈએ તો પણ કુંભ રાશિમાં અસર છે.
હમ
એક બાજુ રશિયાની ચીન આવે તો બીજી બાજુ એક બીજી ધરી રચાય, અને અમેરિકાની ધરી તો કઈ બાજુ રચાય છે કહી શકાતી નથી.
બરાબર છે.
આ વાંચનનો છે.
સાચી વાત છે. હમ હમ
અને ગ્રહોની દ્રષ્ટિએ જોવા જઈએ તો જે મંગળનો સંહારક યોગ છે એ અમેરિકાને પણ ટ્રમ્પ જે રાષ્ટ્રપતિ ટ્રમ્પ જે છે એને પણ હલાવી દે છે.
હમ બરાબર છે.
અને આ જે સુષુપ્ત કન્ટ્રીઓ છે યુરોપના આંગ્લ દેશમાં, એમાં પણ એક હાઇડન પ્રવૃત્તિ, સુષુપ્ત પ્રવૃત્તિ છે.
હમ બરાબર.
યુક્રેનના રશિયા તો હાલી ગયા છે, પણ ચીનની ડોર્મન્ટ કન્ડિશન છે, ડોર્મન્ટ સ્થિતિ, એ સ્થિતિ કોઈને ખ્યાલ નહીં આવી શકે.
હમ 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 હમ
ડોર્મન્ટ સ્થિતિ તો આસુરી સંપત્તિમાં હોય, અત્યારે હજુ એમાં ઉગ્રતા આવતી નથી.
આસુરીમાં. હમ
ખરેખર એ ઉગ્રતાનો યોગ હોવા છતાં
હમ
એટલે આ કન્ડિશન છે એ ચીનની રાશિ કોઈ તુલા માને છે, કોઈ કર્ક માને છે, એટલે હમણાં એ રાશિ તો પ્રભાવિત થતી નથી.
હમ અત્યારે ડોર્મન્સી કન્ડિશનમાં છે ચીન. જ્યારે એક આક્રમક સંહારકની ભૂમિકામાં સીધામાં આવશે ત્યારે પરિસ્થિતિ શું નિર્માણ થશે દાદા, એના વિશે કોઈ આપણને?
શનિની જ્યારે તુલા રાશિમાં ગ્રહો આવશે, લગભગ મંગળ જ્યારે તુલા રાશિમાં આવે ત્યારે ચીનની હાઇડ્રન પ્રવૃત્તિ લગભગ બહાર પડતી દેખાશે.
હમ હમ હમ
અને ઘણા કર્કમાં માને છે ચીન, કર્કમાંથી તો મંગળ જતો રહ્યો ત્યારે ચીનની પ્રવૃત્તિ જોઈ, કોઈ ઘણા તુલા રાશિમાં માને છે.
હમ હમ હમ
એટલે લગભગ 13મી સપ્ટેમ્બરથી જે પાછલા ભાગો જે છે એમાં ચીનની હાઇડ્રન પ્રવૃત્તિમાંથી દેખીતી પ્રવૃત્તિ આવવાની શક્યતા ગણી શકાય.
હમ.